નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ગામની ઓચિંતી મુલાકાત લેતા જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ. નલિયામાં વર્ષ બે હજાર નવમાં રૂબન ગટર યોજના અંતર્ગત અગિયાર કરોડના ખર્ચે તૈયાર થયેલી નલિયા ગામની ગટર યોજના હાલ કઈ કન્ડિશનમાં સંચાલન થઈ રહ્યું છે તેની જાત મુલાકાત લઈ સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું, જેમાં ગટર યોજનાનું સંપ રૂમ અને ગટર ગામથી બહાર નીકળતી તલાવડીઓનું બાવળની ઝાડીઓવાળા માર્ગો ઉપરથી પણ સ્થળ ઉપર નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ગટર યોજનાનું જે જગ્યાએ સંપ અને તલાવડીઓ છે તે જગ્યાએ તેના માર્ગો બાવળની ઝાડીઓથી ઘેરાયેલા છે, તેની સફાઈ માટે કડક સૂચના આપવામાં આવી હતી. સ્થળ ઉપર ગટર યોજના કેવી રીતે સંચાલન થાય છે જેની નલિયા સરપંચ રામજી કોલી પાસેથી માહિતી લીધી હતી. સરપંચ જિલ્લા વિકાસ અધિકારી પાસે રજૂઆત કરી હતી કે ગટર યોજના સંચાલન માટે માસિક લાખથી સવા લાખનો ખર્ચ છે. તદુપરાંત નલિયા ગામની પાણી યોજના ગ્રામ પંચાયત કરે છે અને તાજેતરમાં પાણીની મોટરો ખરાબ થઈ ગઈ છે, જેના કારણે પાણી વિતરણ ઉપર અસર પડી છે. તદુપરાંત નલિયા ગ્રામ પંચાયતમાં કાયમી કોઈ તલાટી નથી, જેના કારણે વિકાસના કામો સાથે તાલુકાભરમાંથી આવતા જન્મ મરણના દાખલા કઢાવવા આવતા અરજદારો પરેશાની ભોગવી રહ્યા છે. માટે કાયમી તલાટીની નિમણૂક કરવામાં આવે અને જિલ્લા કક્ષાએથી પાણી યોજના માટે પાણીની મોટર અને સાધન સામગ્રી ફાળવવામાં આવે તેવી રજૂઆત સરપંચે કરી હતી. આ ઉપરાંત મીઠી ડેમથી નલિયા આવતી પાણીની મુખ્ય લાઇનોમાંથી ગેરકાયદેસર કનેક્શન જે લોકોએ લીધા છે તેમના કનેક્શન તાત્કાલિક ધોરણે દૂર કરવા પાણી પુરવઠાના અધિકારીઓને કડક સૂચના આપી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ દોઢ કલાક જેટલી અબડાસાની મુલાકાત લીધી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.